સુરતના ડુમસ રોડ પર આવેલા બીએમડબ્લ્યુના શોરૂમમાં કેનેડિયન નાગરિક તરીકે ઓળખ આપી ત્યાં આવેલા ઠગે 789 સિરીઝની not શોધવાના બહાને 2,73,000થી વધુની ચોરી કરી ભાગી છૂટ્યોનો બનાવ પોલીસ મથકે નોંધાવા પામ્યો છે. તો ઠગ સીસીટીવીમાં પણ કેદ થઈ જવા પામ્યો છે. સુરતમાં ઠગો અવનવી તરકીબો અજમાવી રહ્યા છે, ત્યારે ફરી આવી જ એક નવી મોડસ ઓપરેન્ડી સામે આવી છે, જેમાં ડુમસ રોડ પર આવેલા બીએમડબ્લ્યુના શોરૂમમાં કેનેડિયન નાગરિકની ઓળખ આપી શૂટ બૂટમાં આવેલા આધેડે કેશિયર કેબિનમાં જઈ કેનેડાની ચલણી નોટ બતાવી ઇન્ડિયાની નોટ બતાવવા કહ્યું હતું. તો કેશિયરે પણ વિશ્વાસ રાખી ડ્રોવર ખોલી નોટો બતાવતા ઠગે 789 લખેલી સિરીઝની નોટ શોધવાનું બહાનું કર્યું હતું અને કેશિયરની નજર ચૂકવી 2000ના દરની 98 અને 500 રૂપિયાના દરની 155 મળી તો 2.75 લાખ રૂપિયાની ચોરી કરી ઠગ ભાગી છૂટ્યો હતો. તો સીસીટીવી ચેક કરતા આરોપી ઠગ તેમાં કેદ થયો હોય બનાવ લઈને પોલીસને જાણ કરાતા પોલીસે ઘટનાસ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.